એ બોન, એ પતંગ વેચવા વાળો આવ્યો, મને પતંગ લઈ દે બોન.
એ પણ ઘડીક રે.
ના, મેં જ કીધું ને બોન, મને લઈ દે પતંગ.
એલા પણ મુઈક તારી માને.
હા, મને લઈ દે.
એ રે બાપુને કહું. એ બાપુ, એ ભૈલાને પતંગ લેવી છે, પતંગ લઈ દ્યો.
પતંગ વાળો આવે છે ને, આવવા દ્યો, હમણાં લઈ દઉં. જો દેકારો બહુ કરતા નહીં, મફત લઈ દઉં મફત હમણાં.
મફત લઈ દે?
હા,
પતંગો આવી પતંગો.
કેમ મફત લઈ દે?
જો આવ્યો, લઈ દો પતંગ મને.
એટલે ઉભો રે, પતંગ લેવી છે, દ્યો.
હા તો લઈ લો લો,
લઈ લ્યો. એટલે કે છે ને શું એમાં, લઈ લ્યો.
પચા પચા હે હો. હે
લઈ લે ભૈલા, લઈ લે.
અમે અહીં પૈસા દેતા નથી,
તો મફત નો આવે
અહીંયા મફત દે તો વેચ, નકર વેચતો નહીં, ભાગી જા.
તો હું મફત દેવામાં રહું, મારા છોકરાને સડ્યું નહીં નથી થતા. લે
આ ગામનું નામ શું છે તને ખબર છે? બોર્ડ વાંચીને ગર્યો, ત્યાંમાં બોર્ડ વાંચીને ગરાય.
ના
આ ગામનું નામ છે લુખેસ્તાન.
ના હો, મફત ના આવતા. ઓય થોડી મુજ્જોય મુજ્જો.
હાલે આંખે ઉપાડી, આ વેચતો ને જો વેચી તો મારી મને મારી ગઈ.
આ
હાલ મારી ભાઈ
એ બાપુ, નો લઈ દીધી પતંગો તમે.
દેખાડો કરો માં, ભલે જો તમે હાલો, જો હું વાતો કરાવું અને તમે ખસકાવી લીજો. હાલો.
હાલો હાલો હાલ ભૈલા.
એની મને ખીર આવી જાય તો એ ઘરમાં કાંઈ અટાણું નથી અને આ દુકાનો વાળા મારા રોયા હવે બાકી નથી આપતા. હું કરવું? મારે તો બજારનો તૂટો હે.
હાલા પતંગો આવી પતંગો.
એ બા, એ પતંગ વેચવા વાળો આવ્યો, એ મારે પતંગ લેવી હે.
મારા રોયા આયા મારી પાસે બજારના પૈસા નથી અને તાર પતંગો લેવી હે? રે દઉં તને, કાંઈ નથી લેવાનું.
હા, મારે લેવી હે. હા
ના ના પાડીને
હા, મારે લેવી હે.
આમ તો તો કેવો છે. એ રે આવા દે, લઈ દઉં. જો કાંઈ બોલતો નહીં તું. એ રાખો રાખો રાખો, અમારે પતંગો લેવાની છે.
હા તો લઈ લો લઈ લો.
એ લેવા માંડો, હાલો લઈ લો લઈ લો, જી લેવી હોય હો.
એ પચાસ પચાસ વાળી હે હો, ફિરકીના હજાર રૂપિયા હે.
શું કીધું
પચાસ પચાસ વાળી હે પતંગો.
તમે? આ ગામમાં આયા ત્યારે બોર્ડ વાંચીને ગયા હતા?
ના
આ ગામનું નામ છે લુખિસ્તાન. અમે અહીંયા કોઈને પૈસા બૈસા દેતા જ નથી, બધી વસ્તુ મફત જ લઈ છી.
પણ પૈસા મફતમાં લો તો મારા છોકરાને સડ્યું નહીં નો વધે.
એ અમારે નથી જોવાનું, આ પતંગો અમારે મફત જ લેવાની. લઈ લો.
ઓય મુજોય મુજોય.
હવે મફતમાં દેવામાં રહું તો મારે કાંઈ ન વધે. ભાગો એ ઉદય.
એ દેને આલે, આવો શું હો?
હા હા
નથી દેવી તારે તો કાંઈ વાંધો નહીં.
ના
સાનો મુનો ભરું ને એમાં શેરીમાંથી વેચી નો પડી જા, નકર ઓસા કાઢીને આવીને ઢળી પડાવ. મારો બેટો મફત નતો આપતો લે.
માર પતંગ લઈ.
આમ તો જોવા કેવો હે, એ ઊભો થા, કેવો છે ઈ જ ન ખબર પડતી. એક કામ કર, તમારે પતંગો લેવી છે ને, હાલો આપણે એની વાયા જઈ અને સાયકલ મૂકી રાખો પાછો થાય ને એટલે વાયાથી પતંગો આપણે સરી લેવાની. હાલો હાલો.
એટલે હરખા, આ તારી બાપ ઘેર હાલી આવે છે અને પૈસા નથી, થોડા ઓછીના જ દીજા કાકા, પતંગ ને લુગડા ને એવું લેવાનું.
હા, તારા બાપ મારી પાસે નથી. આ છોકરા પતંગ નું વેન કરે છે પણ ક્યાંથી લઈ દેવી?
ઈ હાસુ મારું બેટું.
નક્કી ક્યાંક સિટીમાં હે ને લૂંટવા જ આવી જોઈશું.
આ આપણા ગામમાં હમણાં કઈ ફેરિયા વાળા કોઈને આવતા નહીં.
ઈ ઓલા સર પછી બોર્ડ માર્યું એટલે.
ઈ હાસુ તારું ન કરે, ધાબ મારી લેવી. ઓય પતંગ વાળો આવે.
એ બાપા, શું પતંગ વેચવા આયા?
હા,
શું ભાવ છે?
ભાવ તો બસો વાળી હે પતંગો અને સો વાળી હે, પાંચસો વાળી હે, ફિરક્યું ની બધી.
હા તે અમારે લેવી જ છે પણ ઘરે પૈસા લેતા આવી. અને તમે આ તડકાના થાકી રહ્યા હો તો ક્યાંક આગળ જઈને પોરો બોરો તો ખાવ.
હા, આગળ જઈને પોરો જ ખાવો હે, થાકી રહ્યો હોવ.
હા તે પોરો ખાવામાં પૈસા લેતા આવી.
એ હા.
એટલે હરખા, ત્યાં જાવા કા દીધો, ધાબ મારી લેવાનો હતો.
એટલે જાવા નથી દીધો. હમણાં આગળ જઈને બેહે ને અહીંયા જઈને આખી આખી સાયકલ જ ઉપાડ લેવી.
ઈ તારું હાસુ, હાલ હાલ હાલ.
હાલા પતંગો આવી પતંગો, હાલા પતંગો આવી પતંગો, હાલા ફિરક્યું આવી ફિરક્યું, હાલા મોરા આયા મોરા, હાલા પચા પચા હો હો રૂપિયા.
પતંગ વાળા ઉભો રે, ઉભો રે, ઉભો રે રે. તું મારી બજાર આવ્યો તો ને મારી ભૂલ થઈ ગઈ હશે, તને ધમકી દીધી હતી ને, હવે આપણે સમાધાન કરી નાખી. હાલે બીડી પી લે.
ઓય ઓય છોડી, ઓય ઓય ભાઈ પતંગો, ઓય ઓય છોકરા, ઓય ઓય ડોશી, ઓય ઓય ભાઈ પતંગો ચોરી દઉં, ઓય ઓય મારી પતંગો ચોરી ગયા. ઉભા રહો, અમાર સાયકલ લઈ ગયા, અમાર પતંગો, માર સાયકલ લઈ ગયા.
એટલે હે ભલા મણા, શું રોવે, શું રાડ્યું નાખતો તું? શું થયું?
હું બાર ગામનો હોઉં, અહીં પતંગો વેચવા આવ્યો તો તમારા ગામમાં, તો તમારા ગામના રહ્યા ને એ પતંગો ચોરી ગયા, સાયકલ ચોરી ગયા.
ભલા મણા, આ ગામમાં ગયો ત્યારે આ ગામનું બોર્ડ વાંચ્યું તું?
ના.
એ આ ગામનું નામ છે લુખિસ્તાન. ગમી ફેરિયા વાળા ગમી વસ્તુ વેચવા આવે ને તો એનું બુસટ લાગી જાય. લાગી ગયું ને તારું? હવે સાનો રહી જાય, ફાવે નતું એ થઈ ગયું. હાલો ધીરભાઈ.
ગામના હારા, નકર તારા લુગડાય કાઢી લે.